ઓમ શાંતિ. 29/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ તમારો ખૂબ અમૂલ્ય જન્મ છે. આ જન્મમાં તમે મનુષ્યથી દેવતા બનવાના માટે પાવન બનવાનો પુરુષાર્થ કરો છો. પ્રશ્ન છે, ઈશ્વરીય સંતાન કહેવાવાળા બાળકોની મુખ્ય ધારણા શું હશે? ઉત્તર છે, તેઓ આપસમાં ખૂબ ખૂબ ક્ષીરખંડ થઈને રહેશે, ક્યારેય લૂણ પાણી નહીં હશે. જે દેહ અભિમાની મનુષ્ય છે તે ઉલટું સુલટું બોલતા, લડતા, ઝઘડતા છે. તમારા બાળકોમાં તે આદત નહીં હોઈ શકે. અહીંયા તમારે દૈવી ગુણ ધારણ કરવાના છે, કર્માતીત અવસ્થાને પામવાની છે. ઓમ શાંતિ. પહેલા પહેલા બાપ બાળકોને કહે છે, દેહી અભિમાની ભવ, પોતાને આત્મા સમજો. ગીતા વગેરેમાં ભલે કંઈ પણ છે, પરંતુ તે બધું છે ભક્તિ માર્ગના શાસ્ત્ર. બાપ કહે છે, હું જ્ઞાનનો સાગર છું. તમને બાળકોને જ્ઞાન સંભળાવું છું. કયું જ્ઞાન સંભળાવું છું? સૃષ્ટિનું અથવા ડ્રામાના આદિ મધ્ય અંતનું નોલેજ સંભળાવું છું. આ છે ભણતર. હિસ્ટ્રી અને જ્યોગ્રાફી છે ને? ભક્તિ માર્ગમાં કોઈ હિસ્ટ્રી જ્યોગ્રાફી નથી ભણતા, નામ પણ નહીં લેશે. સાધુ સંત વગેરે બેસી શાસ્ત્ર ભણે છે, શાસ્ત્ર વાંચે છે. આ બાપ તો કોઈ શાસ્ત્ર વાંચીને નથી સંભળાવતા. તમને આ ભણતરથી મનુષ્યથી દેવતા બનાવે છે. તમે આવો જ છો મનુષ્યથી દેવતા બનવા. છે તે પણ મનુષ્ય, આ પણ મનુષ્ય, પરંતુ આ બાપને બોલાવે છે કે હે પતિત પાવન આવો. આ તો જાણો છો દેવતાઓ પાવન છે, બાકી તો બધા અપવિત્ર મનુષ્ય છે. તે દેવતાઓને નમન કરે છે, એમને પાવન પોતાને પતિત સમજે છે. પરંતુ દેવતાઓ પાવન કેવી રીતે બને, કોણે બનાવ્યા, આ કોઈ મનુષ્ય માત્ર નથી જાણતા. તો બાપ સમજાવે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા, આમાં જ મહેનત છે. દેહ અભિમાન નહીં હોવું જોઈએ. આત્મા અવિનાશી છે, સંસ્કાર પણ આત્મામાં રહે છે. આત્મા જ સારા અને ખરાબ સંસ્કાર લઈ જાય છે.
એટલે હવે બાપ કહે છે, દેહી અભિમાની બનો. પોતાની આત્માને પણ કોઈ જાણતા નથી. જ્યારે રાવણ રાજ્ય શરૂ થાય છે તો અંધકારનો માર્ગ શરૂ થાય છે, દેહ અભિમાની બની જાય છે. બાબા કહે છે, બાપ બેસી સમજાવે છે કે તમે બાળકો અહીંયા કોની પાસે આવ્યા છો? આમની પાસે નહીં, બ્રહ્મા બાબા પાસે નહીં. મેં પણ આમનામાં પ્રવેશ કર્યો છે. એમના ઘણા જન્મોના અંતના આ પતિત જન્મ છે. બાબા કહે છે ઘણા જન્મ કયા હશે તે પણ બતાવ્યું. અડધો કલ્પ છે પવિત્ર જન્મ, અડધો કલ્પ છે પતિત જન્મ. તો આ પણ પતિત થઈ ગયા. બ્રહ્મા પોતાને દેવતા કે ઈશ્વર નથી કહેતા. મનુષ્ય સમજે છે પ્રજાપિતા બ્રહ્મા દેવતા હતા, ત્યારે કહે છે બ્રહ્મા દેવતાય નમઃ. બાપ સમજાવે છે બ્રહ્મા જે પતિત હતા, ઘણા જન્મોના અંતમાં તે ફરી પાવન બની દેવતા બને છે. તમે છો બીકે, તમે પણ બ્રાહ્મણ, આ બ્રહ્મા પણ બ્રાહ્મણ. એમને દેવતા કોણ કહે છે? બ્રહ્માને બ્રાહ્મણ કહેવામાં આવે છે, નહીં કે દેવતા. આ જ્યારે પવિત્ર બને છે તો પણ બ્રહ્માને દેવતા નહીં કહેશે. જ્યાં સુધી વિષ્ણુ ન બને, લક્ષ્મીનારાયણ ન બને, ત્યાં સુધી દેવતા નહીં કહેશે. તમે બ્રાહ્મણ બ્રાહ્મણીઓ છો, તમારે પહેલા પહેલા શૂદ્રથી બ્રાહ્મણ, બ્રાહ્મણથી દેવતા તમને બનાવું છું. આ તમારો અમૂલ્ય હીરા જેવો જન્મ કહેવામાં આવે છે. ભલે કર્મો ભોગ તો હોય જ છે. તો હવે બાપ કહે છે પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરતા રહો. આ પ્રેક્ટિસ હશે ત્યારે જ વિકર્મ વિનાશ થશે. દેહધારી સમજ્યા તો વિકર્મ વિનાશ નહીં થશે. આત્મા બ્રાહ્મણ નથી, શરીર સાથે છે, ત્યારે જ બ્રાહ્મણ પછી દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર વગેરે બને છે. દેહમાં આવે છે ત્યારે આત્મા બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર નથી. આજે બાબા કહે છે તો હવે બાપને યાદ કરવાની મહેનત છે. સહજ યોગ પણ છે. બાપ કહે છે સહજથી સહજ પણ છે. કોઈ કોઈને તો પછી ડિફિકલ્ટ પણ ખૂબ લાગે છે, મુશ્કેલ પણ લાગે છે. વારંવાર દેહ અભિમાનમાં આવીને બાપને ભૂલી જાય છે. ટાઈમ તો લાગે છે ને દેહી અભિમાની બનવામાં. એવું તો હોઈ ન શકે કે અત્યારે તમે એકરસ થઈ જાઓ અને બાપની યાદ સ્થાયી થઈ જાય નહીં. કર્માતીત અવસ્થાને પામી લે પછી તો શરીર પણ રહી ન શકે. પવિત્ર આત્મા હલકી થઈ એકદમ શરીરને છોડી દે. પવિત્ર આત્માની સાથે અપવિત્ર શરીર રહી ન શકે. એવું નહીં કે આ દાદા કોઈ પાર પહોંચી ગયા છે. આ પણ કહે છે યાદની ખૂબ મહેનત છે. દેહ અભિમાનમાં આવવાથી ઉલટું સુલટું બોલવું, લડવું, ઝઘડવું વગેરે ચાલે છે. અમે બધી આત્માઓ ભાઈ ભાઈ છીએ, પછી આત્માને કંઈ નહીં થશે. દેહ અભિમાનથી જ રોલો થયો છે, અટક આવી ગઈ છે. હવે તમે બાળકોને દેહી અભિમાની બનવાનું છે. જેમ દેવતાઓ ક્ષીરખંડ છે એમ તમારે પણ આપસમાં ખૂબ ક્ષીરખંડ થઈને રહેવું જોઈએ. તમારે ક્યારેય લૂણ પાણી નથી થવાનું. જે દેહ અભિમાની મનુષ્ય છે તે ઉલટું સુલટું બોલતા, લડતા, ઝઘડતા રહે છે. તમારા બાળકોમાં તે આદત નહીં હોઈ શકે. અહીંયા તો તમારે દેવતા બનવાના માટે દેવી ગુણ ધારણ કરવાના છે. કર્માતીત અવસ્થાને પામવાની છે. જાણો છો આ શરીર, આ દુનિયા જૂની તમો પ્રધાન છે. જૂની વસ્તુથી, જૂના સંબંધથી નફરત કરવી પડે છે. દેહ અભિમાનની વાતોને છોડી પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે તો પાપ વિનાશ થશે. ઘણા બાળકો યાદમાં ફેલ થાય છે, નાપાસ થાય છે. જ્ઞાન સમજાવવામાં ખૂબ તીખા જાય છે, તેજ હોય છે, પરંતુ યાદની મહેનત ખૂબ મોટી છે, મોટી પરીક્ષા છે. અડધો કલ્પ છે જૂના ભગત, અડધા કલ્પના જૂના ભગત જ સમજી શકે છે. ભક્તિમાં જે પાછળ આવે છે તે એટલું સમજી નહીં શકશે. બાપ આ શરીરમાં આવીને કહે છે કે હું દરેક 5000 વર્ષ પછી આવું છું, મારો ડ્રામામાં પાર્ટ છે અને હું એક જ વાર આવું છું. આ તે જ સંગમ યુગ છે. લડાઈ પણ સામે ઊભી છે. આ ડ્રામા છે જ 5000 વર્ષનો. કળિયુગની આયુ અત્યારે 40,000 વર્ષ. બાબા કહે છે હજુ વધારે હોય તો ખબર નહીં શું થઈ જાય. તે તો કહે છે ભલે ભગવાન પણ આવી જાય તો પણ અમે શાસ્ત્રોની રાહ નહીં છોડીશું.
આ પણ ખબર નહીં નથી કે 40,000 વર્ષ પછી કયા ભગવાન આવશે. કોઈ સમજે છે કૃષ્ણ ભગવાન આવશે. થોડું જ આગળ ચાલીને તમારું નામ બાલા થશે, પરંતુ તે અવસ્થા હોવી જોઈએ. આપસમાં ખૂબ ખૂબ પ્રેમ હોવો જોઈએ. તમે ઈશ્વરીય સંતાન છો ને? તમે ખુદાઈ ખિદમતગાર ગવાયેલા છો. કહો છો કે અમે બાબાના મદદગાર છીએ, પતિત ભારતને પાવન બનાવવાના. બાબા કલ્પ કલ્પ અમને આત્માભિમાની બનાવી, અમે આત્માભિમાની બની તમારી શ્રીમત પર યોગ બળથી પોતાના વિકર્મ વિનાશ કરીએ છીએ. યોગ બળ છે સાયલેન્સ બળ. સાયલેન્સ બળ અને સાયન્સ બળમાં રાત દિવસનો ફરક છે. આગળ ચાલી તમને ખૂબ સાક્ષાત્કાર થતા રહેશે. શરૂમાં કેટલા બાળકોએ સાક્ષાત્કાર કર્યા, પાઠ ભજવ્યા, આજે તે છે નહીં. માયા ખાઈ ગઈ. યોગમાં ન રહેવાથી માયા ખાઈ જાય છે. જ્યારે કે બાળકો જાણે છે ભગવાન અમને ભણાવે છે, તો પછી કાયદેસર ભણવું જોઈએ, નહીં તો ખૂબ ખૂબ ઓછું પદ પામશો, સજાઓ પણ ખૂબ ખાશો. ગાય પણ છે ને, જન્મ જન્માંતરનો પાપી છું. ત્યાં એટલે કે સતયુગમાં તો રાવણનું રાજ્ય જ નથી, તો વિકારનું નામ પણ કેવી રીતે હોઈ શકે છે? તે છે જ સંપૂર્ણ નિર્વિકારી રાજ્ય. તે રામ રાજ્ય, આ છે રાવણ રાજ્ય. આ સમયે બધા તમો પ્રધાન છે. દરેક બાળકને પોતાની સ્થિતિની ચેકિંગ કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ કે અમે બાપની યાદમાં કેટલો સમય રહી શકીએ છીએ, દેવી ગુણ ક્યાં સુધી ધારણ કર્યા છે. મુખ્ય વાત અંદર જોવાનું છે, અમારામાં કોઈ અવગુણ તો નથી, અમારું ખાનપાન કેવું છે, ખાવા પીવાનું કેવું છે, આખો દિવસ કોઈ ફાલતુ વાત કે જૂઠ તો નથી બોલતા. શરીર નિર્વાહ અર્થ પણ જૂઠ, ખોટું વગેરે બોલવું પડે છે ને, પછી મનુષ્ય ધર્માવું કાઢે છે. થોડું પુણ્ય, દાન પુણ્ય કરે છે તો પાપ હલકું થઈ જાય. સારું કર્મ કરે છે તેનું રિટર્ન પણ મળે છે. કોઈએ હોસ્પિટલ બનાવરાવી તો આગળના જન્મમાં સારી હેલ્થ મળશે, કોલેજ બનાવરાવી તો સારું ભણશે. પરંતુ પાપનું પ્રાયશ્ચિત શું છે? એના માટે પછી ગંગા સ્નાન કરવા જાય છે. બાકી જે ધન દાન કરે છે તો એનું બીજા જન્મમાં મળી જાય છે. એમાં પાપ કાપવાની વાત નથી રહેતી. તે હોય છે ધનની લેનદેન. ઈશ્વર અર્થ આપ્યું, ઈશ્વરે ઈશ્વરને અલ્પકાળના માટે આપી દીધું. અહીંયા તો તમને પાવન બનવાનું છે, સિવાય બાપની યાદના બીજો કોઈ ઉપાય નથી. પાવન બની પતિત દુનિયામાં થોડી રહેશો. તે ઈશ્વર અર્થ કરે છે ઇનડાયરેક્ટ. અત્યારે તો ઈશ્વર કહે છે હું સન્મુખ આવ્યો છું પાવન બનાવવા. હું તો દાતા છું, મને તમે આપો છો તો હું રિટર્નમાં આપું છું. હું થોડી પોતાની પાસે રાખીશ. તમારા બાળકોના માટે જ મકાન વગેરે બનાવ્યા છે. સંન્યાસી લોકો તો પોતાના માટે મોટા મોટા મહેલ વગેરે બનાવે છે. અહીં શિવ બાબા પોતાના માટે કંઈ નથી બનાવતા. કહે છે એનું રિટર્ન તમને 21 જન્મોના માટે નવી દુનિયામાં મળશે, કારણ કે તમે સન્મુખ લેનદેન કરો છો. પૈસા જે આપે છે તે તમારા જ કામમાં લાગે છે. ભક્તિ માર્ગમાં પણ દાતા છું તો ત્યારે પણ દાતા છું. તે છે ડાયરેક્ટ, આ છે ડાયરેક્ટ. બાબા તો દે છે, જે કંઈ છે એનાથી જઈને સેન્ટર ખોલો. બાબા તો એક જ વાત કહે છે કે તમારી પાસે ધન છે, જે કાંઈ છે, તો તમે નવું સેન્ટર ખોલો, નવું સેવા સ્થાન ખોલો, બીજાઓનું કલ્યાણ કરો. હું પણ તો સેન્ટર ખોલું છું ને. બાળકોનું આપેલું છે, બાળકોને જ મદદ કરું છું. હું થોડી પોતાની સાથે પૈસા લઈને આવું છું. હું તો આવીને આમનામાં પ્રવેશ કરું છું, આમના દ્વારા કર્તવ્ય કરાવું છું. મારે તો સ્વર્ગમાં આવવાનું નથી. આ બધું તમારા માટે છે. હું તો અભોગતા છું, કંઈ પણ લેતો નથી. એવું પણ નથી કહેતો કે પગે પડો. બાબા કહે છે હું તો તમારા બાળકોનો મોસ્ટ ઓબિડિયન્ટ સર્વેન્ટ છું, એકદમ ખૂબ આજ્ઞાકારી સેવક છું. આ પણ તમે જાણો છો તે માતા પિતા બંધુ સખા બધું છે, એ પણ નિરાકાર છે. તમે કોઈ ગુરુને ક્યારેય તમેવ માતા પિતા નહીં કહેશો. ગુરુને ગુરુ, ટીચરને ટીચર કહેશે. આને આમને માતા પિતા કહો છો. તો બાપ કહે છે હું કલ્પ કલ્પ એક જ વાર આવું છું. તમે જ 12 મહિના પછી જયંતી મનાવો છો, પરંતુ શિવ બાબા ક્યારે આવ્યા, શું કર્યું, આ કોઈને પણ ખબર નથી. બ્રહ્મા વિષ્ણુ શંકરના પણ ઓક્યુપેશનની ખબર નથી, કારણ કે ઉપરમાં શિવનું ચિત્ર ઉડાવી દીધું છે. નહીં તો શિવ બાબા કરન કરાવન હાર છે, બ્રહ્મા દ્વારા કરાવે છે. આ પણ તમે બાળકો જાણો છો કેવી રીતે આવીને પ્રવેશ કરી અને કરીને બતાવે છે.
એનો મતલબ પોતે કહે છે તમે પણ એવું કરો. એક તો સારી રીતે ભણો, બાપને યાદ કરો, દૈવી ગુણ ધારણ કરો, જેમ કે આમની આત્મા કહે છે. આ પણ કહે છે હું બાબાને યાદ કરું છું, બાબા પણ જેમ કે સાથે છે. તમારી બુદ્ધિમાં છે કે અમે નવી દુનિયાના માલિક બનવાવાળા છીએ, તો ચાલ ચલન, ખાવા પીવાનું વગેરે બધું બદલવાનું છે. વિકારોને છોડવાના છે. સુધરવાનું તો છે ને. જેમ જેમ સુધરશો પછી શરીર છોડશો તો ઉચ્ચ કુળમાં જન્મ લેશો. નંબરવાર કુળના પણ હોય છે. અહીંયા પણ ઘણા સારા સારા ફૂલ હોય છે. 4-5 ભાઈ બધા આપસમાં ભેગા રહે છે, કોઈ ઝઘડો વગેરે નથી હોતો. અત્યારે તમે બાળકો જાણો છો કે અમે અમરલોકમાં જઈએ છીએ, જ્યાં કાળ નથી ખાતો, ડરની કોઈ વાત નથી. અહીંયા તો દિવસ પ્રતિદિવસ ડર વધતો જશે, બહાર નીકળી નહીં શકશો. આ પણ જાણો છો આ ભણતર કોર્ટોમાં કોઈ જ ભણશે. કોઈ તો સારી રીતે સમજે છે, લખે પણ છે, ખૂબ સારું છે. એવા બાળકો પણ આવશે જરૂર. રાજધાની તો સ્થાપન થશે ને, બાકી થોડો ટાઈમ બચ્યો છે. બાપ એ પુરુષાર્થી બાળકોની ખૂબ ખૂબ મહિમા કરે છે, જે યાદની યાત્રામાં તીખી રેસ લગાવવા વાળા છે, તે જ દોડે છે. મુખ્ય છે યાદની વાત, એનાથી જૂનો હિસાબ કિતાબ ચૂકતું થાય છે. કોઈ કોઈ બાળકો બાબાને લખે છે, બાબા અમે આટલા કલાક રોજ યાદ કરીએ છીએ. તો બાબા પણ સમજે છે કે આ ખૂબ પુરુષાર્થી છે, પુરુષાર્થ તો કરવાનો છે ને. એટલે બાપ કહે છે આપસમાં ક્યારેય પણ લડવાનું ઝઘડવાનું નહીં હોવું જોઈએ, લડવું ઝઘડવું નહીં જોઈએ. આ તો જાનવરોનું કામ છે, લડવું ઝઘડવું. આ છે દેહ અભિમાન. બાપનું નામ બદનામ કરી દેશે. બાપના માટે જ કહેવામાં આવે છે સદગુરુના નિંદક હોર ન પામે. સાધુઓને પછી પોતાના માટે કહી દીધું છે, તો માતાઓ એનાથી ખૂબ ડરે છે કે કોઈ શાપ ન મળી જાય. અત્યારે તમે જાણો છો કે અમે મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. એનાથી સાચી સાચી અમર કથા સાંભળી રહ્યા છીએ. કહો છો અમે આ પાઠશાળામાં આવીએ છીએ શ્રી લક્ષ્મી નારાયણનું પદ પામવા માટે. બીજે ક્યાંય એવું નથી કહેતા. અત્યારે અમે જઈએ છીએ પોતાના ઘરે. એમાં યાદનો પુરુષાર્થ જ મુખ્ય છે. અડધો કલ્પ યાદ નથી કર્યા, હવે એક જ જન્મમાં યાદ કરવાના છે. આ છે મહેનત. યાદ કરવાના છે, દૈવી ગુણ ધારણ કરવાના છે. કોઈ પાપ કર્મ કર્યું તો 100 ગણો દંડ પડી જશે. પુરુષાર્થ કરવાનો છે, પોતાની ઉન્નતિ કરવાની છે. આત્મા જ શરીર દ્વારા ભણીને બેરિસ્ટર કે સર્જન વગેરે બને છે ને. આ લક્ષ્મી નારાયણ પદ તો ખૂબ ઊંચું છે ને. આગળ ચાલી તમને સાક્ષાત્કાર ખૂબ થશે. તમે છો સર્વોત્તમ બ્રાહ્મણ કુલભૂષણ સ્વદર્શન ચક્રધારી. કલ્પ પહેલા પણ આ જ્ઞાન તમને સંભળાવ્યું હતું, પછી તમને સંભળાવે છે. તમે સાંભળીને ઊંચ પદ પામો છો, પછી આ જ્ઞાન પ્રાય લોપ થઈ જાય છે. બાકી આ શાસ્ત્ર વગેરે બધા છે ભક્તિ માર્ગના. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની અંદર પોતાની તપાસ કરવાની છે કે અમે બાપની યાદમાં કેટલો સમય રહીએ છીએ, દૈવી ગુણ ક્યાં સુધી ધારણ કર્યા છે, અમારામાં કોઈ અવગુણ તો નથી, અમારું ખાન પાન ચાલ ચલન રોયલ છે, ફાલતુ વાતો તો નથી કરતા, જૂઠ તો નથી બોલતા. બીજું, યાદનો ચાર્ટ વધારવા માટે અભ્યાસ કરવાનો છે. અમે બધા આત્માઓ ભાઈ ભાઈ છીએ. દેહ અભિમાનથી દૂર રહેવાનું છે. પોતાની એકરસ સ્થિતિ જમાવવાની છે. એના માટે ટાઈમ આપવાનો છે. આજનું વરદાન, 5 તત્વો અને 5 વિકારોને પોતાના સેવાધારી બનાવવા વાળા માયાજીત સ્વરાજ્ય અધિકારી ભવ. જેમ સતયુગમાં વિશ્વ મહારાજા અને વિશ્વ મહારાણીની રાજાઈ ડ્રેસને પાછળથી દાસ દાસીઓ ઉઠાવે છે, ઉપાડે છે. એવી રીતે સંગમ યુગ પર આ બાળકો જ્યારે માયાજીત સ્વરાજ્ય અધિકારી બની ટાઇટલ્સ રૂપી ડ્રેસથી, જે સ્વમાન બાબાએ આપ્યા છે, એ સ્વમાન રૂપી ડ્રેસથી સજાયેલા રહેશો તો આ પાંચ તત્વ અને આ પાંચ વિકાર આ તમારી ડ્રેસને પાછળથી ઉપાડશે, અર્થાત અધીન થઈને ચાલશે. એના માટે દ્રઢ સંકલ્પના પટ્ટાથી, બેલ્ટથી ટાઇટલ્સની ડ્રેસને ટાઈટ કરો, સ્વમાનની ડ્રેસને ટાઈટ કરો. અલગ અલગ ડ્રેસ અને અલગ અલગ શૃંગારના સેટથી સજી ધજીને બાપની સાથે રહો તો આ વિકાર કે તત્વ પરિવર્તન થઈ સહયોગી સેવાધારી થઈ જશે. સ્લોગન છે, જે ગુણો અને શક્તિઓનું વર્ણન કરો છો એના અનુભવમાં ખોવાઈ જાઓ. અનુભવ જ સૌથી મોટી ઓથોરિટી છે. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. સ્વયંને બાપની સાથે કમ્બાઇન્ડ સમજવાથી વિનાશી સાથી બનાવવાના સંકલ્પ સમાપ્ત થઈ જશે, કારણ કે સર્વશક્તિમાન સાથી છે. જેમ સૂર્યની આગળ અંધકાર રોકાઈ નથી શકતો, એવી રીતે સર્વશક્તિમાનની આગળ માયાનો કોઈ પણ વ્યર્થ સંકલ્પ પણ રોકાઈ નથી શકતો, ટકી નથી શકતો. કોઈ પણ દુશ્મન વાર કરવાના પહેલા એકલો બનાવે છે, એટલે ક્યારેય એકલા નહીં બનો. ઓમ શાંતિ.